Surat શહેર પોલીસ દ્વારા ફરાર આરોપીને પકડવા માટે એક ખાસ ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે. આ ડ્રાઈવ અંતર્ગત છેલ્લા બે વર્ષમાં અનેક આરોપીને પોલીસ દ્વારા પકડવામાં આવ્યા છે. ત્યારે અમરોલી પોલીસ સ્ટેશનમાં વર્ષ બે હજાર નવમાં નોંધાયેલા મિત્રની હત્યાના ગુનામાં ભાગતા આરોપીને બાતમીના આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ઓરિસ્સા ભુવનેશ્વર ખાતેથી ઝડપી પાડ્યો હતો. તેમજ સુરત ક્રાઇમ બ્રાન્ચને બાતમીના આધારે સ્થાનિક પોલીસની મદદથી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આરોપી રામચંદ્ર ઉર્ફે ભાયા ગૌડાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
અમરોલી પોલીસ સ્ટેશનમાં બે હજાર નવમાં એક ભગવાનભાઈ નાયક નામના માણસનું મર્ડર થયેલું હતું અને આ મર્ડરના ગુનામાં છેલ્લા પંદર વર્ષથી નાસતા ફરતા રામચંદ્ર ભાયા સન ઓફ બંસીધર ગોડા જે નાસ્તો ફરતો જાહેર કરવામાં આવ્યો. તો સુરત પોલીસ દ્વારા જે નાસતા ફરતા અને જૂના આરોપીઓ છે, જે ગંભીર ગુનાઓમાં વોન્ટેડ હતા, એના માટે સ્પેશિયલ ડ્રાઈવ ગોઠવી અને એને પકડવાની એક ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી, જેમાં પંદર વર્ષથી રામચંદ્ર ગોડા જે વોન્ટેડ હતો અને શરૂઆતમાં આને પરમ દિવસે ભુવનેશ્વર ઓરિસ્સા ત્યાંની ધરપકડ કરી અહીંયા લાવવામાં આવ્યો છે. આની પૂછપરછમાં જાણવા મળ્યું કે એણે બે હજાર નવમાં એમના મિત્રનું જ નાયકનું મર્ડર કરી નાખ્યું હતું અને મર્ડર કર્યા પછી એ સૌપ્રથમ રાજસ્થાન, દિલ્હી, બેંગ્લોર અલગ અલગ જગ્યા ઉપર રહેતો હતો, નોકરી કરતો હતો અને છેલ્લા દસ બાર વર્ષથી ઓરિસ્સામાં જ ભુવનેશ્વરમાં રહેતો હતો. એ ઓરિજિનલ ગંજામ જિલ્લાનો રહેવાસી છે અને હાલમાં એ ત્યાં ભુવનેશ્વરમાં મજૂરી કામ કરતો હતો અને કેટરિંગના અને એના બિઝનેસમાં ત્યાં નોકરી કરી અને પોતાનું ગુજરાન ચલાવતો હતો અને છુપાઈને રહેતો હતો પોલીસથી બચવા માટે. એની ધરપકડ કરી અને અમરોલી પોલીસને સોંપવામાં આવ્યો છે. આમાં એક પંદર વર્ષથી જે વોન્ટેડ હતો ખૂનના ગુનામાં, એ આરોપીને પકડી અને ક્રાઇમ બ્રાન્ચની ટીમે એક સારી કામગીરી કરી છે.